જુનાગઢ ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ વાજતે ગાજતે ફોર્મ ભર્યું. જુનાગઢ ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ આજે બપોરના 1 વાગ્યાના અરસામાં પોતાનું નામાંકન પત્ર ભરવા માટે જવાના છે, ત્યારે ફોર્મ ભરવા માટે જાય તે પહેલા તેઓ સવારે 10 વાગે એક વિશાળ કાર્યકર સંમેલન યોજાયું હતું. તેમાં સ્થાનિક અગ્રણી ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ઇલેક્શન 2024 માટે હાલમાં ફોર્મ ભરવાની મોસમ શરૂ થઈ ગઈ છે અને ઉમેદવારો પોતાના અસંખ્ય કાર્યકરોને સાથે લઈ જઈ પોતાનું ફોર્મ રજૂ કરી રહ્યા છે અને તેની સાથે પોતાના બળ અને તાકાતનો પણ પરિચય સાથે આપ્યો. તો બીજી તરફ ભાજપના ઉમેદવાર સામે આંતરિક અસંતોષ હાલમાં જોવા મળે છે અને તાજેતરમાં એક સભા દરમિયાન ભાજપના કોર્પોરેશનના સભ્યએ શહેરી વિસ્તારમાં સાંસદે અને ધારાસભ્યએ ગ્રાન્ટ ન ફાળવેલ હોવાનો પોતાનો રોષ વ્યક્ત કર્યો અને તેને લઈને ભાજપમાં હડકંપ મચી જવા પામ્યો હતો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.